વડોદરાની એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક કોલેજના પ્રોફેસર સમીર શાહ વિવાદમાં આવ્યા છે. તેઓ દ્વારા અમદાવાદના એબીવીપીના વિદ્યાર્થીઓના આવેદનપત્રની પોસ્ટ શેર કરાતા આજે એનએસયુઆઈ દ્વારા વિરોધ કરાયો હતો. નિયમ મુજબ કોઈપણ પ્રોફેસર ઓન ડ્યુટી દરમિયાન કોઈપણ વિદ્યાર્થી સંગઠનના સપોર્ટમાં કોઈપણ પ્રકારનું પોલિટિકલી સમર્થન ન કરી શકે. તેમ છતાં પ્રોફેસર સમીર શાહે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી અને હવે વિવાદમાં આવ્યા છે. આ બાબતને લઈને એનએસયુઆઈના વિદ્યાર્થીઓ દ્વારા પોલિટેકનિક કોલેજ ખાતે વિરોધ કરીને ડીનને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું અને પ્રોફેસરને સસ્પેન્ડ કરવાની માંગણી કરી હતી. જો આ સંદર્ભે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો આવનારા સમયમાં એનએસયુઆઈ દ્વારા આંદોલન કરાશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
આજરોજ એનએસયુઆઈ દ્વારા પોલિટેકનિક કોલેજ ખાતે આંદોલન કરવામાં આવ્યું હતું. સમીર શાહ કરીને એક પ્રોફેસર છે, જેમણે ટીવાય મેકેનિકલનું જે ગ્રુપ છે ત્યાં એમણે જે એબીવીપીના વિદ્યાર્થી નેતાઓ હતા, એબીવીપીની જે પોસ્ટ હતી તે પોસ્ટ ડાઉનલોડ કરીને વિદ્યાર્થીઓ વચ્ચે મૂકી હતી. વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક આવા પ્રોફેસરો ગેરમાર્ગે દોરી રહ્યા છે તેવું એનએસયુઆઈને લાગી રહ્યું છે, કારણ કે જે બી પ્રોફેસર હોય તેને તેના નીતિ નિયમ પ્રમાણે ચાલવાનું હોય છે, તેના જે ભણાવવાની જે કાર્યકરી માટે જે લોકો આવતા હોય છે તે પ્રમાણે એને ચાલવાનું હોય છે, ના કે કોઈ આવી પોલિટિકલ એજન્ટ બનીને કામ કરવાનું હોય છે. કોઈ કે એમને એબીવીપીના કોઈ પગાર આપતા હોય કે કોઈ એક્ટિવિટી કે કોઈ સંગઠન સાથે જોડાયેલા હોય તો અમારી એમને અપીલ છે કે પ્રોફેસર તરીકે તે રાજીનામું આપે, ત્યારબાદ આવી પ્રકારની જે એક્ટિવિટીઓ છે તે કરે. આજે એનએસયુઆઈએ ડીન સરને આવેદન આપ્યું છે કે આવા જે બી પ્રોફેસર છે ને તેમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે, જેથી જે વિદ્યાર્થીઓને જે સંસ્થાનું એ અહિત થઈ રહ્યું છે તે રોકી શકાય. અને જો આવનારા દિવસમાં યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે વિદ્યાર્થીઓ સાથે રહીને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અમર વાઘેલા, એનએસ.